ધારાસભ્ય hardik patel દ્વારા એક પોસ્ટ ઇન્સ્ટાગ્રામ ઉપર મૂકવામાં આવીને આ પોસ્ટના વળતા જવાબમાં પાટીદાર સમાજના મહિલા આગેવાને પ્રતિક્રિયા આપી ને શું વાત કહી દીધી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. hardik patel એ નામ જે patidar samajનું જ્યારે બે હજાર સોળમાં આંદોલન થયું તે સમયે મુખ્ય ચહેરો, જેમાં તેમણે patidar samajના નામ ઉપર રાજનીતિ કરી મત મેળવ્યા અને તેઓ ધારાસભ્ય બન્યા. આજે તેઓ વિરમગામના ધારાસભ્ય છે. ત્યારે આ સંદર્ભમાં અવારનવાર patidar samajના આગેવાનો જે અન્ય રાજકીય પાર્ટીઓમાં છે તે hardik patelની ટીકા પણ કરતા હોય છે, પ્રહાર પણ કરતા હોય છે, પરંતુ hardik patel તેમને જવાબ પણ આપતા હોય છે. ત્યારે આ વચ્ચે ફરી એકવાર hardik પટેલે ઇન્સ્ટાગ્રામ ઉપર એક પોસ્ટ મૂકીને આ પોસ્ટને લઈને patidar samajના મહિલા આગેવાને વળતો પ્રહાર કર્યો. પહેલાં તો hardik patel પોતાના ઇન્સ્ટાગ્રામ પોસ્ટ ઉપર લખી રહ્યા છે, આજકાલ અમુક લોકો એટલા ફ્રી છે કે ગમે ત્યાંથી સમાચાર શોધી લે છે. હવે તો ઇન્સ્ટાગ્રામ કે વોટ્સએપ ઉપર સુવિચાર પણ મુકાય તેમ નથી, તરત જ સમાચાર આવી જવાય છે. આ પ્રકારની પોસ્ટ લખ્યા બાદ હવે patidar samajના મહિલા નેતા અને hardik patelના એક સમયના સાથી reshma patelની પ્રતિક્રિયા સામે આવી છે. Reshma Patelે પોતાના ફેસબુક એકાઉન્ટ ઉપર hardik patelની પોસ્ટમાં વળતો જવાબ લખ્યો છે અને કહ્યું છે, ભાજપના એમએલએ હાર્દિકભાઈ પટેલને દુખે છે પેટ અને ફૂટે છે માથું. વાત તો સુવિચારથી મંત્રીપદના સિંહાસન ઉપર બેસાવવાના અભરખા ભાજપ સુધી પહોંચાડવાની વાત છે. ભાજપના એમએલએ hardik patel ચોવીસ કલાક ફેસબુક સ્ટોરીમાં કહે છે કે અમે શાંત છીએ, સંત નહીં, મનમાં વહેમ હોય તો કાઢી નાખજો. અરે ભાઈ હાર્દિક, પહેલાં તો ભાજપ સામે સુરા થઈને ભડકતા હતા અને હવે ખાલી ફેસબુકમાં ચોવીસ કલાકની સ્ટોરી પોસ્ટ કરી સુરસુરીઓ બની ભડક્યા. પછી કહે છે કે સુવિચાર મૂકીએ તો નવરા લોકો સમાચાર બનાવી દે છે, નવરા તો ભાજપે કરી દીધા છે. આ પ્રકારની પોસ્ટ છે તે Reshma Patelે પોતાના ફેસબુક ઉપર મૂકી છે અને hardik patel ઉપર તે ઇન્સ્ટાગ્રામ ઉપર hardik પટેલે પોસ્ટ મૂકી છે તેનો જવાબ પણ આપ્યો છે. તેના કારણે આ પાટીદાર નેતાઓ વચ્ચે સોશિયલ મીડિયા વોરની શરૂઆત થઈ હોય તેવું કહેવાઈ રહ્યું છે. અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન થઈ છે. ત્યારે આગામી સમયમાં જોવું રહ્યું કે આ બાબતમાં બંને નેતાઓ વચ્ચે શું નિવેદનો થાય છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. એટલે
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.